દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
આ મારી માની છો નશો તોણાય છે, નશો તોણાય છે. પીધા વગર વાઘાને બિલકુલ સાલા એવું છે નહીં. ના ના ડોમરા, માની છો વીસ રૂપિયા પડ્યા હોત તો પોટલી તોણતા હોત, આમ કઈ ફટ લઈને ફેંકી દેવાનું.
હું છે?
વાત કહું હે ને, હા
બોલો, શું કહો કે?
તાર માને કે છે વીસ રૂપિયા હાલ પેલા શું ભાઈ ની કઈ પી આવું વીસ ની પોટલી.
મારે તો હેતમ જઈ હાલ લેવા હેતમ જઈ
તારા પાસે પડ્યા વી?
મા બાપાને થયું હોય. હું હાલ આમાં ગલ્લે જોયો તો વેફર લાવ્યો, પટી ગયા.
રાતનું પડ્યું છે ગુંઠરું, થેલી બેલી છે પડી છે?
નહીં, પટી જઈ, પટી જઈ.
હા, બાકી એ કોઈ હાલતું નહીં લ્યા.
તે પણ આજે રાતે પીજો, રાતે પીવાનું શાંતિથી.
હા ના, તાર બાપો હોશિયાર દારૂડિયો છે, કદી જિંદગીમાં ઝઘડો લાયો?
ના ના, નહીં તો
કદી જિંદગીમાં ઊંધો આડોળો પડી રહ્યો?
નહીં પડી જાય, ખબર છે.
ગમે જેટલો પીધો પણ ઘેર આવે કે ના આવે? અને ઈમાનદારીથી પીવાનું.
ઓવા ગયા, બરાબર. એ હા બાપા, એ એ તાન
જો કબાટ બબાટમાં બી નહીં પડે.
જોવું તાન હોય તો લાવું, તને ખબર કોઈ ના. બરાબર, શું કીધું? જોઈ લો.
આ ચાલશે ચાલશે, રવા દે.
હા હા, માં જેમાં કાંઈ થાય બસ.
તાર મારા ગારો બોલશે પાછી.
હા.
નશો તો છે માની છોકરાને પીવો તો પડશે. પછાના ઘર બાજુ જવા દે, એના પાસેથી વીસ રૂપિયા લઈ પી આવું. ભલે ખૂબ મોવરોનું શોખ મળી જાય તો નશો કમ્પ્લીટ થયા. વીસની પોટલીમાં શું થાય?
હલો,
હા બોલો કાકા.
કહું કંકુતરીનું શું કર્યું?
કંકુતરી કાલ તમારી છપાઈ જાય, કાલ લઈ જજો.
પણ કાલ પણ અત્યારે દાડામાં ટૂંકા થઈ ગયા ને, અમારા પાસે વેચવાની ના હોય.
હા કાકા, કાલ કાલ તમને પહોંચાડી દો.
પણ કાલ થોડું કર્યું તો આજ આલજો કહું. આમ તો કાલ સવારથી સીધું કંકુતરી પોકતી થઈ જાય.
ના ના, કાલ તમારી કંકુતરી છપાઈ જાય, કાલ તમે લઈ જજો.
કાલ કેટલા વાગે આવું?
કાલ દસ વાગે આવો ને. હા હોવે.
દસ વાગે? તો તો કાલ દસ વાગે આખો દાડો ભાગશે, પમદાર વેચવાનું ચાલુ થાય. એ હાર હાર હેડો. હા, બધી
હા
ઓ બાપા,
સફાઈ જાય ને?
હા, બધી
ઓ બાપા, કેરી
હા હા,
બધી બધી.
કાપી આલ કો.
એ હા.
એ બાપા, કેરી કાપી આલ કો.
આ કાકલે કેરીઓ કેરીઓ હોય, એક તો કંકુતરી હજી તો કાલ કીધું સાપવાનું, પણ જાતે નહીં કાપી ખેતો
પણ કેરી કાલે પિયાલો કે મને ના એ કાપ્યો તો જોજો તો કપાય છે. કાપી આલો ને.
અને તને જપ નહીં થતી. લે ખાઈ લે. તાર માને બધો જ્યો હું ત્યો બજારમાં, તાર બુન ને બધો.
હમ ના કપડો નું કર્યું?
લે લુગડો એ લઈ આવવાનો ફટફટ. એ તૈયાર થઈ ગયો. હું હજી ગયો તો કે હમણાં તે કહેતા હતા કે થઈ ગયો.
હા,
પોચ જોડી ચો સિલાવાના આવતો તો તારા
પણ લગન છે તો શેરો જેવડો આમ તાણ હું એક જ કઉ કરવાનું તો દિવાળી હું લગન હતી ઘરમાં.
આ દિવાળી ઉપર નતો લાયો લગર. એ આવો વાઘુભાઈ, આવો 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 આવો. હા બે બે આ બધું હળામળા કરીએ છીએ, શું કરીએ કયો? કંકુતરી હજી તો કાલ કી છે તે પમદાર વેચવા જવું.
હા
અને હોભળો, કાલે આપણો પાછું વરવા જવાનું ખબર છે કે?
એ શું ખબર છે મને, મને શું ખબર?
હા ઓ પાછું તમારે કોઈને કહેવરાયું નહીં એટલા જ તો ચોય ખબર હોય, પણ કાલે આપણે વરવા જવાનું છે એટલે ગોટા બોટા બધું તો ખાવાનું છે. વડનગર ગુલાબના નહીં, આપણે વડનગર ગોટા ખાવાના છું.
ગુલાબના ગોટા છે કે બસ અડધા હોટલમાં
હા હોટલમાં ગોટા વીસ વીસ રૂપિયાની ડીશ આવશે નમકીન.
નમકીન.
એટલે પછી કાલે બધા આવી જજો વહેલા સરતા, તો હું નવ વાગે જઈએ. અને અમે તમે પાછા થોડો ભાવતાલ ઓછો કરાવો કે લુગડો પાછા હારા ઓરો એટલે ભાવતાલ ઓછો થાય તમારાથી.
સાચી વાત, સાચું સાચું.
મારા બેટા વેપારીઓ નહીં ગોટતા હતા.
વેપારીઓ ભાવ હું ઓછો ના કરે, સડી બતાવું.
ના ના વાઘુભાઈ એવું ના કરાય યાર, આપ આપણે એવું ના કરાય યાર.
ઓમ ઉલાડી મેલું ગળામાં ઓમ.
અને તમને હું તો એમ કહું છું કે દારૂ પીવો છો તમારી મગજમારી તો સોય નહીં હોતી આખા ગામમાં, તમે હોશિયાર છો એમ તો.
શું પીધું
પણ એમ નહીં, આ દાડો સો ઉગ્યો છે?
તારું? આકાશમાં આકાશમાં
હા આકાશમાં તો રોજ ઉગ મને ખબર છે, પણ પીધો લાગતો નહીં આજે.
હાથ નહીં પીતો.
હમ મેલી દો કે પાર આવા, રોજ રોજ હું દારૂ પીવાનું યાર.
હા ભાઈ,
ગામમાં કોક નીકળતો હોય કે એ જો કી દારૂ પીવા વાઘુભાઈ હેપડે,
પછી ભાઈ દારૂ તો છોડવાની ઘણી કોશિશ કર. આ દોડા બંધાય જો બાધાઓ આ રીતે ગણવાય કે કાવતરો છો, આમ થયું છે આમ થયું છે.
પણ આમ દોરા બોતા બાથાઓ લીધી તા છોડી દો કે
છોડવા માગું દારૂ પણ છૂટતો જ નહીં. ક્યાં શું કરે, છૂટતો જ નહીં.
સમ ના છૂટે. આમાં ના શું ભાઈ યાર, આટલી ઉંમરે તમારી આ બધું સારું નહીં.
રાતે તતન વાગે તતન વાગે વી વી ની પોટલી પીવી પડે.
ત્રણ ત્રણ વાગે રાતે અડધી રાતે ઊંઘ નહીં આવતી યાર.
રાતે ઉઠવાનું ઊંઘ નથી આવતી ને
મેલ લ્યો લ્યો, અમે નહીં પીતા તો અમે નહીં ચાલતું.
શું કરે? હા હા ખબરો તે પછી કુટુંબમાં કહી દીધું બધા
ના ના હજી તો બાકી, અમે હોદના જઈએ કે આપણે.
તો હું કહી દઉં.
હા
હું બધા કી આવું હમક ભાઈ પૈસા ભાઈ ભાઈ લુગરો હળવા જવાનું છે, દાગીના હળવા જવાનું છે, બધા બધા કી આવું.
તમે જાઓ કશું હતું ના ના બરોબર ભાઈ છો તમે, અમારા પાડોશી છો તે કરો તો ખરા જ કે છો જોતા.
હું કે હું હતો છે સપોર્ટ કરું ના કરું? તો બસ
ના ના કિયા કશું હતું નહીં જતા.
ઓને
અમે એટલી કરે મારે પેલો લાકડો લેવા જવું છે થોડો પાછું શી કે ફાળા બાળા બધું આખું પાછું કરાવવું પડશે. ચાકલે ઊભું તા કોણ કેરીઓ બેરીઓ લઈને બેઠો, કોઈ કોમ ધંધો કર કે
છોકરો છોકરો મારી માની જેવો જણ્યો છે, એલિયન જેવો જણ્યો છે.
હું કરું?
આકાશમાં પેલું ખુરું કુકર. હા
લેડો દઈ જતા મારે.
હા તો કી આવું.
હા બધા હોભળો, આપણો આખો મેલમ કોઈ રહી ના જવું જો, બધાને કહી દેજો હો, બધાને કહી દેજો.
હારું હારું પૈસા
એટલે હું પછી આ તો કાલ ઉઠીને પછી કાલ સવારે ના આવતી પછી ભાઈ મને શું કીધું એવું થાય કે એટલે ઊભો થા લે,
હારું હારું.
એ હા
પેલો બાણ લાવવાનો છું તે ફટાફટ લેતા હેડજો.
એ હા લેતો
ઊભો થા હેડ પછી સારજો ખા ખા કરે તું એ.
એ આવો તો
આયા
હા વાઘુભાઈ તઈ
હરકી.
હા કે કેતા આવું ભાઈ.
કહેતા આવજો. હા લેટ લેજે.
આયા કેરી ખોઈ છે. આ તો મારો.
બાઇટિંગ છે આ તો મેઠામાં બાઇટિંગમાં ગુંઠરો મારીને હું માની શકન. મારી માની જોન મચ્છો કરી ગયો તો પછલા પાસે વીસ રૂપિયા લેવા, પણ પછલા એ બેઠા એ એમ ના કીધું કે લેવા વાઘુજી વીસ રૂપિયા, હા વીસ રૂપિયા રાખો પીવા માટે. ના ના કશું વાંધો નહીં, હેડો. વાઘાની બોલી એટલે બધી મેઠી બોલી. <laughs> ગમે જેવા માણસને છેતરી નાખું. હા ઓણિયા બુદ્ધિ આપણી, ઓણિયા બુદ્ધિ, બુદ્ધિ વાપરો એટલે વાત પૂરી થઈ જાય. ના ના મને કશું વાંધો નહીં. પેલા દેવાના ઘેર જવું છે, દેવાના ઘેર જવું એના પેલા એક સરસ મજાની વાત કરું. ભાઈ મને જિંદગીમાં મારું બૈરું મને એમ ના કે કે ના પીવો, પણ ખરેખર ભાઈ આપણે હોશિયાર દારૂડિયા, હોશિયાર. કોઈ જગ્યાએ કોઈ ખોટો ઝઘડો નહીં કરવાનો, ગુંટરો મારી સીધા ઘર ભેગા થઈ જવાનું. કોઈ જગ્યાએ ઝઘડો ના હોય, કોઈ જગ્યાએ પડી ના રહ્યા હોય, લોકો પછી એમ કરતા ના હોય. આપણે કદી ગાળો ના બોલીને મોઢામાંથી કદી ગાળ ને કરે નહીં, એવા હોશિયાર દારૂડિયા. એટલે બૈરો આપણને સપોર્ટ કરે કે કોણ બૈરો પતિને સપોર્ટ કરે, ઘરવાળાને કોણ સપોર્ટ કરે? સીધો દેવો પાછો વેપાર કરે છે. હા પીઠું છે દેવાને, પીઠું છે દેવાના ઘેર જઈને કહું ભાઈ લુગરો જવાનું છે પૈસા ભાઈનો, એટલે એવું છે ત્યાં ફટ લઈને મેઠી બોલી થોડી બોલ્યો ને એટલે ફટ લઈને આપણને વીસ રૂપિયાનું પૈ દે, પચીસ રૂપિયાનું પૈ દે, એટલે કોઈ ચિંતા જેવું છે નહીં. ઉનાળાનો તુમરો હેરાન કરું આખો દાડો. હા તુમરો હેરાન કરે છે, પછી આપણે તુમરા જેવું થવું પડે. નાના દેવા જ્યાં ઘેર દેવા ઘેર કહી દઉં ભાઈ પૈસા ભાઈ લુગરો હરવા જવા છોડી નો તૈયાર થઈ જાય એટલે ત્યાંથી વીસ પચીસ નું મળશે પીવા.
હલો,
બોલો.
અરે પેલા પૈસા પોકાર કે યાર,
દેવબા, હાલ તો પૈસા તો નહીં, પણ થોડા દાડા બંધ કર્યું છે દસ દાડાથી.
બંધ કરી તો બીજે જો છો.
બીજા હપુસા નહીં જતા.
એ પેલા પૈસા પોકાર કર ને, ના બાકી છે રહ્યા
અરે પોકાડશે શાંતિથી યાર.
લગભગ જોવો ને
મેં તો પીવાનું બંધ કરી દેવું બા,
સત્તરસો અઢારસો રૂપિયા બાકી છે ઘેર ના આપવું.
પણ પીવાનું બંધ કરી દેવું બા. આપડે
અરે પીવાનું હક બંધ કરી પણ પૈસા તો પોકાર દે એમ કઉ છું યાર.
પૈસા તો હાલવાના જ છે.
હાલવાના પણ ચાર નો હાલે છે,
આ થોડા દામ પટાઈ દે દસ દાડામાં
આ બાદ આવતા નહીં કોઈ નહીં.
આવશે, પણ પૈસા જ તમને હાલવાના ખાલી.
હા તે નક હું ઘેર આવ્યો હો.
હવે વાંધો નહીં થઈ થાય.
હારો
મારો બેટો કોણ ધમકા કોણ ધમકાવે છે, કોણ ધમકાવે છે દેવા?
પૈસા હાલવાતા નહીં. અરે હા હા બા બે બસ બે શાંતિ શું ઉપરે આમ સરકાર
બધા હવ હવ સોય ઉપડ્યા નહીં, અમે શું વિમય છીએ ઉપડી.
એ વાત
હા બ્રો તું પૈસા ભાઈ ને છોડી વિવાહ છે કા તે કીધું બુધવારે બધું ઓળવા જવાનું.
હવે બુધાન દાર રાશી.
ઓવે તે મને કહેવડાયું છે કે બધા વાહમાં કહી જાઓ કુટુંબમાં કે લુગરો હળવા જવાનું છે, દાગીના હળવા જવાનું છે, તે તમને કહેવડાવીશ.
હમ હા ના બરોબર, એ તો જે વ્યવહાર થતો એ તો ખબર પડે પણ
ત્યાં આવજો.
ના આવશે ફાઈન
હા દાલુ કર્યું છે તે મને કહેવડાયું બધું. હા
કશો ચાલે બે હક લેવું નહીં
હા
લેતા છો કે બે
પૈસા નહીં ભાઈ.
અક્ષાલ પૈસા પૈસા હું કરો છો યાર,
હા, ભગવાન હારું કર શંકર ભગવાન. આખું ટોપું ભરી શકું દેવા?
ઘણો માલ છે.
હા
આ તો કેટલા બાટલા ખાલી કરે
હા,
ગરાગી હમણાં પાછું આપણે પેલી શું લે
બરાબર. પૈસા નહીં પણ.
પીવો કે યાર લઈ લ્યો મગજમાં શું કરો તમે? આવે હા બેઠા હોય તમારે શું રોજ રોજ કોઈ મેં લાબુ
હમ ના
કરત છે બસ લેતા
ના, બસ ફોન નહીં મારું
અલબર લાવ. હા જોજો ગમે જેટલી પીવો પણ મગજ મારી નહીં તમારે.
જિંદગીમાં.
પછી પીવો પછી બીજું રાખો તો અમારે
વાહ,
લઈ જાઓ
કેટલાનો માલ થાય?
ત્રણસો રૂપિયા કોળું છે
હાલ દો પૈસા છે.
કશ પૈસા શું વાત કરી તમે
માલ બહુ કરક છે.
કરે કેટલી
શેકોરોનું બનાવીશ,
મોરમ બધું ભેગું છે.
શેકોરો મોરો. હારું હારું.
ભાઈ રાજો ઘેર જઈને પી ગયો.
હા
માપનો માપનો હારો પડી ના જાય ભાઈ. આખું ગીતમ કાઢો
યાર, તમે ત્રણસો મળી જશે ભાઈ.
પૈસા નહીં લેવા યાર. આમ થાય આમ થાય કોઈ ના પડે શીરો બીરો પોતે ના આયા યાર.
પછી આયા હતા પણ આયા હતા થોડું જવાનું છે. અમારે કહેવા હતા કુટુંબો
કાતો
એ પૂરી ના સોબરું ઈ હોય ના હોય
મારો પીવાનો મને ગાળો બોલવાની
પીવડાવું છે કોઈને.
હલાવો તક ના પીવો લઈ લ્યો હમણાં રાજો હું લડો ઘેર જતા રહો તઈ.
હાર ભાઈ હો, હા હું જાઉં ભાઈ.
હા શાંતિ શાંતિ જાજો બા.
હા હા હા.
હા.
છે મારે નતો પીવો ન મન દેવલાએ પાયો રે, ખાટું કેમિકલ મેકસ એ પછી કે આ તો મોરો નાશો, મોતો છે ગોળો નાશો, બકરાની લેડીઓ ભૂલી જો. <laughs> મારી માની સગન આખા ગોમને ખરાબ કરે છે દેવલું. ના ના, આખા ગોમને ખરાબ કરે છે ગુંટરો ગુંટરો પૈને. ના ના, હું આવા બધું લુગરો રવાનું કેવા જઉં છું ને મને પાયો કે પીવો થા. ના ના, પીવો થા, પોલીસ કેસ કરું ને પોલીસ ને બોલાવું. ના ના, શો પાવાના આવા છે? પૈન પાછું મને બાટલું કે લઈ જાઓ. ના ના, મારા પાછું હજી ખાવાનું બાકી છે. ના ના, પણ ખરેખર ભાઈ આ ખોટી વસ્તુ છે, દારૂ પીવાય ના, દારૂ ના પીવાય આપડા. આ મન નતા પીવાના પાયા રે, મધુરા દારૂ લા મેકસ. ભૂત પ્રેત રે ને એટલે આપડે ધાર ધરાવી પડે ભાઈ. ભૂત પ્રેત વર્ગન પૂરમ તો કુવેત છે, પણ આપણને ભૂત વર્ગન લોથો પડે બધા કેવા તો એવું હોય કેવા જવાનું છે. આખા ગોમને ખરાબ કરે છે દેવલો, આખા ગોમને ખરાબ કરે છે. દારૂ પઈ પઈ દેશી. ના ના, અને પાછા મફત પાવાનું ચાલુ કર્યું છે. મફત પાવાનું ચાલુ કરો એટલે હવ પીવા. આ દહ પીતા હોય તો કાલ વી પીવું, વી પીતા હોય તો પછા પીવું. મફતમાં પૈસા લઈ પાતો તો બરોબર.
બોલો ભા,
જોબુરાની ડારે પેલું
શું થયું?
બેટા જયા
હા, શું જીયા
આયા.
કોઈ કોમ હતું?
હું કહું છું
બોલો.
પૈસા નહીં, પૈસાની સોડી બોડી એને કાલે લુગરો હળવા જવાનું બજારમાં.
હમ વાંધો નહીં. તમે કેવા આવ્યા છો?
ના, મારો આત્મા કહેવાય,
વાંધો નહીં, આવી જાવ તો.
મારો દારૂ કહેવાય. જયા
શું થયું? રોહો નહીં પણ બહુ થયું.
બેટા, હું તો પીવા માંગતો જ નહીં, મારે દારૂ છોડવો પણ છૂટતો નહીં.
તા હું લ્યા પીવો છો તા
મેં દોડા ધોકા કરાયા, મને લોકોએ કાવતરો કર્યો પીવા માટે કા બરાબર.
બંધ કરી દેવાની બહુ.
પણ આ દેવલું હારું દેવલું,
આ દેવો આ દારૂ વેચે છે,
એના પર હું કેસ કર્યો અને તું જમીનમાં સહી કરી કર્યું કશું નહીં.
શેમ કરીને?
આ ખોટા દારૂ લોકોને પાવે છે તો લોક દારૂ થાય કે ના થાય?
વાત વાત સાચી હતી.
હા,
વાંધો નહીં, સહી તો હું કરી આલે બસ, સાક્ષીમાં સહી કરી દીધી.
સહી કરી પોલીસ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન સહી કરનું.
વાંધો વાંધો નહીં, વાંધો નહીં.
અને પાછો હું ઈ કણ કહેવા ગયો ને તે હું કહેવા ગયો ને તે મને કે પીવો છે, મું ભાઈ માં પૈસા નહીં મા પાય કે મને મફત પાય પવાય.
હા, ના,
મફત પો તો દારૂડિયા વધી જાય ગોમમાં, લોકોનો છોકરો રસ્તા પર આવી જાય.
એ વાત સાચી.
પણ બેટા તું ના પી.
હું ચો પીવું છું કદી?
જિંદગીમાં જે આ પેટ વધાર્યું છે ને એ વધેલું રહું છું. પીશન બેટા તો મરી જશો જિંદગીની અંદર, રસ્તા પર છોકરો આવી જશે, બૈરો રોડ ઉપર આવી જશે ને મા બાપ વગરામ નાખી જશે. એટલે તમે દારૂ નહીં પીતા, દારૂ બહુ ખરાબ વસ્તુ.
પણ તમે શું લેવા પીવો છો?
હું શું પીવું છું?
તો આવું કર્યું છે.
મન પાવામાં આવ્યો. હું નતો પીતો તો દેવલાએ મન મફત પાયો છે, રૂપિયો ગુદામ નતો
વાંધો નહીં, તાર કેસ કરી નાખો, સહી તો હું કરી દઈએ. કાલ લુગડો લેવા જવાનો તો હું આવી ગયો. હેડો, વાંધો નહીં, વાંધો નહીં હો.
કોરવા. હા
હાડો તો
બેટા, દારૂ તમે ના પીતા હો.
હું શું પીવું છું પણ
દારૂ નસમ સડી જશે ને તો ગમે જેવા ભૂવા બંધ નહીં કરી.
વાંધો નહીં, તો હું નહીં પીધો ને પીવું નહીં. તમે જો કહેવાનું હોય કહી આવો તો હો. એ બાદ નહીં હોય તો
કે કોમ
તમારે કહેવાની જવાનું, કહેવાની નહીં એકડે.
શું કે
આ લુગડો વરવાનું પૈસા બા લીધી ભૂલી ગયા તા ને તો બોલતા બોલતા તો હો.
જી હા લુગરો.
એ બાદ નહીં જવાનું. ઓમ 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 તો જો જોજી જો હાથવી જો એનો જ રસ્તો છે.
હા હા હારું બે બોલા. हाँ, मुझको पीना है पीने दो, तुझको पीना है पीने दो, પૈસા એ બાર આવે રે, પૈસા બાર.
કઈ ના આવ્યા વાઘુભાઈ બધા? આખા મહેલામાં કહી તો દીધું ને, કોઈ ઘર તો ટાળ્યું જ નહીં કે તક પછી કાલ સવારે પાછો કે મને નતું કીધું ને પેલું કે મને નતું કીધું ને બધાને કઈ ના આયા ને?
આખા પૈસા આખા મેલ્લામાં કઈ આવ્યો છું કે પૈસાની સોડીનો બુધવાર લુગરો હળવા જવાનું છે.
બરોબર, તો તો સારું કર્યું હેડો. અને ફોન તો લગાવી દીધો તમે?
ગુંદરો કઈ લગાવ્યો બાટલો પીજો ભાઈ, ખમા ખમા રહ્યા.
તાણ બાટલો ભરી પી ગયા? અલ્યા તમે યાર થોડું માપમાં પીધું હોય તો આટલું બધું શું પીવાનું આવતું હતું?
પણ દેવલા ઉપર આપણા કેસ કરવાનો.
હા સમ દેવલા ઉપરથી?
દેવલા ઉપર દેવલો બધાના મફત દારૂ પૈસા ભાઈ.
અલ્યા પણ પીવાનું જ મેલ દ્યો કે જફામારી કર્યા વગર તમે પોતે પીવો છો તો એ પાવે છે, તમે પીવો જ નહીં તો હું પાવે?
બાપા વાઘુભાઈ દારૂ પીધો?
ઓ દારૂ પીધો બેટા.
કેવો આવો દારૂ?
તારે દારૂ હું શું કરવો? તારે પીવો છે? કેવો આવે તે દારૂ? નકર લાફો મેલે એમનો તોણીને.
પણ પૂછું છું બાપા, એમાં મારો છે.
એ બંધા બસ આ બેટા,
હા
છોકરું છે વાઘુભાઈ યાર, એને શું શીખવાડો છો દારૂ ને બારૂ અત્યારથી?
ભલે હું ગોમનો હોશિયાર દારૂડિયો છું બેટા.
હા,
દારૂ જિંદગીની બરબાદી છે.
એવું છે.
કદી પીતા નહીં જિંદગીમાં એ.
જિંદગીમાં દારૂ નહીં પીવાનું, શાંતિથી જિંદગી કાઢવાની.
પણ તમે બંધ કરી દો કે તમને સાંજનું કહું છું મેલો કે શાલ.
વેચનારા બંધ નહીં કરતા,
પણ તમે પીવા વાળા બંધ કરો તો વેચનારા બંધ કરી દો. તમે પીવા જ ના દો તો એ શું વેચે?
પણ અમારે જપ ના થાય
સમજપ નહીં થતી.
વ્યસન વસ્તુ.
પણ મેકી દો કે પાર આવે.
દેવલા પર કેસ કરવાનો છે. આખા ગામમાં મફત દારૂ આલી આલી દારૂ દુકાન કરે, એ પોતે દારૂ નહીં પીતો.
તે તમે ઈકણ જ્યાં તાને તમને પાયો કે
હું તો કહેવાય ગયો તો હું પૈસા નહીં, મેં કે પીવો ચિંતા કર્યા વગર પૈસા હું નહીં તો તમારે કહેતા.
તમે તો જેનું ખો એનું જ ખોદવાનું કરો.
શું ખાધું કોઈનું કે
તાણ દેવલાનો દારૂ પીધો અને દેવલા ઉપર જ કેસ કરવાનો, આવું કરાય યાર?
હું હોશિયાર દારૂ છું દોસ્ત. દોસ્ત દોસ્ત ના રહા.
તમને યાર વધારે થઈ ગયો હાલ.
પણ એ દારૂ ઘરો આવ કે મોરો આવ?
અલ્યા તું ઘેર જા, કોણ ઘરમાં બેસ, ગળે મોડો ગળે મોડો કર્યા વગર હેટ ઘરમાં બેસ શાંતિથી. છોકરું છે યાર,
હું છોકરો મોડું ગયડું થયું,
કઈડું તો થયું પણ આમાં યાર છોકરું છે ઈવન પિતા ના શીખવાડવાય.
મોટું છોટું બનતું શીલ હતું ને છોકરું મોટું પાડા જેવું છે, ઠાઠું વધારે ફરે છે કંકુરા.
બસ લ્યો તમારું શાંતિ, જો ઘેર હેડો, જો જો પેલો બા.
શાંતિ તો કાં ગાળો બોલતો બોલતો નહીં જવું.
એટલે ગાળો નહીં બોલવી તમારે યાર, વધારે વધારે થઈ ગયો.
તે હું શું કીધું? પણ ગાળો બોલવાનું કીધું,
મેં જો ચાલ યાર હેડજો, એટલે બધા જો જજો ઘેર શાંતિથી.
પણ
પણ બણ નહીં, ઘેર હેડજો તમે.
પણ સમય આવે અરે હું બોલતો હોય,
નહીં બોલવું તમારે, તમે ઘેર જો ને
જો દેવા પર કેસ ના કરું ભાઈ તો મારું નામ વાઘો નહીં ભાઈ.
યાર. નહીં કરવો કેસ. તમે તો યાર જેના એકન પીન આ એના ઉપર જ કેસ કરવાની વાત કરો છો. જો હેડો ઘેર.
હું દારૂ આવ્યો ભાઈ.
અલ્યા નહીં આવ્યો દારૂ, તમે જો ને ઘેર. આ સુધર.
શું થઈ
એટલે મારું ઘર છે બાબુભાઈ, મારું ઘર છે, તમારું ઘર હોય તેના રસ્તે રસ્તે જો શાંતિથી.
હા, અમે વાળમાં થઈ જઈએ તો તું કહે કોઈ
કશું નહીં બાબુ, પણ રસ્તે રસ્તે જો યાર.
મારે તો નહીં જવું.
તમે યાર હોશિયાર દારૂડિયો છો તે એ રીતે રહો. તાણ હું લેવા ખાલી ખોટો તમારી આબરૂ કાઢો.
ઠીક. દેવલો દેવલા ઉપર કેસ કરવાનો છે. દેવલા ઉપર દેવલો દારૂ પાછા લોકો આવે.
જોજો મિત્રો, જેનો પીધો ને એના પહાણ જ કેસ કરાવરાવું છું. આમાં આ દેવલાનું આય બન્યું. બધા આવા દારૂડિયા હોય ને તો જે ગાંઠતા હોય ને ઈવાનું તો આય જ બને. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.